નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગારિયાધાર ખાતે સ્પીડ ન્યૂઝ 17ના અહેવાલનો પડઘો પડ્યો ને ગારિયાધાર નગરપાલિકા તંત્ર આળસ મરડીને જાગ્યું. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં આવેલ રતનવાવ રોડ પર થોડા દિવસ પહેલા એસટી બસ અને અનાજનું આયસર રોડની વચ્ચે ગટરની કુંડીમાં ફસાઈ ગઈ હતી, જ્યારે બસનું વ્હીલ ખૂંપી ગયું હતું, જેને લઈને ત્યાં આજુબાજુમાં રહેતા લોકો રાહદારીઓ દ્વારા મહા મહેનતથી બસને બહાર કાઢવામાં આવી હતી. ત્યારબાદ મીડિયાની મહેનત રંગ લાવી. અહીંયા કુંડીના ખાડામાં અસંખ્ય વાહનો ગરકાવ થઈ જતા હતા, ત્યારે બે દિવસ પહેલા પાલીતાણા મુન્દ્રા રૂટની એસટીની બસ આ કુંડીના ખાડામાં ફસાતા મીડિયાની ટીમે સમાચાર પ્રસિદ્ધ કરતા ગારિયાધાર નગરપાલિકાને તુરંત કુંડીનું કામ કરવાની ફરજ પડેલ હતી. અને વધુ કહેવામાં આવે તો ત્યાં રહેતા આજુબાજુના રહીશો દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ રોડ એક વર્ષ થયું નથી ત્યાં તો તૂટી જાય છે, રોડની ગુણવત્તા નબળી હોવાના કારણે કુંડીના ઢાંકણા આમાં ક્યાંથી સારા રહે. લોકો દ્વારા એવી પણ માંગ કરવામાં આવી હતી કે વહેલી તકે રોડ સારો બને તેવી માંગ કરવામાં આવી હતી. રીપોર્ટ વિપુલ ટીલાવત, ગારિયાધાર.